કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર એક છેલ્લો ટોપિક અને એક અલગ ટોપિક આપણે સ્ટાર્ટ કરીએ છીએ, કાર્બનિક પદાર્થનું શુદ્ધિકરણ. લાસ્ટ ટોપિક જે છે આની અંદરથી પણ ઘણી વખત જે ડબલ નીટમાં પ્રશ્નો પૂછાઈ જાય છે, એટલે આને લોજિકલ છે, સમજવાના છે બધા જ, એટલે વ્યવસ્થિત ધ્યાન આપજો દોસ્તો. તો કાર્બનિક પદાર્થ જે છે એનું શુદ્ધિકરણ કઈ રીતે કરશું? જો આપણે કાર્બનિક પદાર્થ જે છે, કોઈ પણ પદાર્થ જે છે એ તમને મળી ગઈ જાય છે, બેન્ઝીન છે, ક્લોરોઇથેન છે કે ગમે તે પદાર્થ જે છે, ટોલ્યુઇન છે, આવા ધારી લો કે સૌથી સાદી વસ્તુ બેન્ઝીન છે, એ બધા પદાર્થ મળી જાય છે એક વખત, પછી મળ્યા પછી ખાલી સીધા ઉપયોગમાં નથી લેવામાં આવતા, એનું શુદ્ધિકરણ કરવાનું હોય છે દોસ્તો. તો પદાર્થ શુદ્ધ થાય, બરાબર છે, એના માટે દરેક પદાર્થ એક પદ્ધતિથી શુદ્ધ નહીં થઈ જાય, એના માટે પદાર્થ પ્રમાણે પદ્ધતિ વાપરવી પડશે. તો એના માટે અલગ અલગ પદ્ધતિઓ છે. તો પદાર્થના શુદ્ધિકરણની આપણે વાત કરીએ છીએ દોસ્તો. જો આની અંદર થિયરિટિકલ જે છે એ ખાસ કોન્સેપ્ટ સમજવા માટે છે, આખી થિયરી યાદ રાખવી એવી જરૂરી નથી, એટલે દરેક આખી થિયરી લખીને એટલા માટે મેં આપેલી છે કે દરેક વસ્તુ આવી જાય, બરાબર, પણ બાકી યાદ રાખવાની કોઈ જરૂર નથી, દરેક વસ્તુ કોન્સેપ્ટ યાદ રાખવાના છે. હું જેટલું કહેતો જાઉં એટલી વસ્તુ તમારે મેઇન વસ્તુ યાદ રાખવાની છે. ચાલો તો હવે કાર્બનિક સંયોજન જે છે એનું શુદ્ધિકરણ આપણે જોઈએ છે. કોઈ પણ પ્રાકૃતિક સ્ત્રોતમાંથી નિષ્કર્ષિત થયેલા અથવા પ્રયોગશાળામાં સંશ્લેષિત થયેલા કાર્બનિક સંયોજનો શુદ્ધ સ્વરૂપમાં લાવવું આવશ્યક છે. પદાર્થ એક વખત બની જાય પણ પછી એને શુદ્ધ સ્વરૂપ બનાવવું બહુ જ જરૂરી છે. કાર્બનિક સંયોજનના શુદ્ધિકરણની જુદી જુદી પદ્ધતિઓ કાર્બનિક સંયોજનના પ્રાકૃતિક અને તેમાં રહેલી અશુદ્ધિઓના આધારે ઉપયોગમાં લેવાય છે. ઓકે, એટલે કે કાર્બનિક સંયોજન જે છે એની જુદી જુદી પ્રકૃતિ અને તેમાં હાજર રહેલા અશુદ્ધિઓના આધારે ઉપયોગમાં લેવાય છે. કેટલો પ્યોર સબસ્ટન્સ જે છે તમને ખબર છે, ઇન્ડસ્ટ્રીની અંદર જે કંઈ પણ કેમિકલ બને છે એના અલગ અલગ ગ્રેડ પડે છે. દવાની અંદર પણ એવું જ છે કે દવાની અંદર સારી પ્યોરિટીવાળી જે છે પછી એના કરતાં ઓછી ઓછી ઓછી, તો એ પ્રમાણે એના ઉપયોગ થાય છે. ભાઈ આટલી પ્યોરિટી હોય તો આની અંદર ઉપયોગ ઉપયોગ કરવાનો, આટલી પ્યોરિટી હોય તો આની અંદર ઉપયોગ કરવાનો. એટલે શુદ્ધિકરણ જે છે એ કાર્બનિક પદાર્થનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમિકલની વાત આવે ત્યારે. ઓકે, શુદ્ધિકરણ માટે વપરાતી સામાન્ય પદ્ધતિઓ કઈ કઈ છે? આ બધી પદ્ધતિઓ વિગતવાર આપણે જોવાની છે દોસ્તો. તો સૌથી પહેલા ઉર્ધ્વપાતન આવશે, એના પછી સ્ફટિકીકરણ શું છે તે આપણે બધી વાત જોઈએ વિગતો, નિસ્યંદન, ત્યારબાદ વિભેદી નિષ્કર્ષણ અને ક્રોમેટોગ્રાફી. તો શુદ્ધિકરણની આટલી પદ્ધતિઓ દોસ્તો આપણે જોવાની છે. હવે ઉર્ધ્વપાતન, સ્ફટિકીકરણ, નિસ્યંદન, વિભેદીકરણ અને ક્રોમેટોગ્રાફી, આટલી પદ્ધતિઓ આપણે જોવાની હોય. તો અંદર ધ્યાન આપજો દરેક મિત્રો. તો અંતે જોજો બરાબર, આ પદ્ધતિઓના આધારે તમને ખબર પડશે કે બધાની અંદર એક પદ્ધતિ નહીં વપરાય, અલગ અલગ વપરાશે. ખ્યાલ આવ્યો ને? હા, જો અમુક પદાર્થ જે છે એના ગલન બિંદુના, જો સ્ફટિકમય ઘન પદાર્થનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ ચોક્કસ હોય છે, તો એનું ઉર્ધ્વપાતન એવી બધી પદ્ધતિ વાપરી શકે. પણ એ બધી શું છે એ આપણે હમણાં જોવાનું છે. સંયોજનની શુદ્ધતા અને તેના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુના માપનના આધારે નક્કી કરવામાં આવે છે. એટલે અમુકના ગલન બિંદુ ઉત્કલન બિંદુનો તફાવત છે એ કઈ રીતે આવશે, શું આ બધું કહેવા માંગે છે એ આપણે હમણાં વિગતવાર જોઈએ. અને ખાસ કરીને બેસ્ટ આ વસ્તુ યાદ રાખવાની છે કે લેટેસ્ટ પદ્ધતિ જે છે કાર્બનિક પદાર્થના શુદ્ધતા તપાસવાની નવી પદ્ધતિ અને વધારે ઉપયોગમાં આવે તેવી ક્રોમેટોગ્રાફી પદ્ધતિ જે છે અને વર્ણપટ દર્શકી જે પદ્ધતિ જે છે, સ્પેક્ટ્રોસ્કોપી પદ્ધતિ જેને કહેવામાં આવે છે તે છે. ક્રોમેટોગ્રાફી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, ખાસ ધ્યાન રાખજો. તો અત્યારની લેટેસ્ટ પદ્ધતિ એ છે. હવે સૌથી પહેલાં ઉર્ધ્વપાતન એટલે શું? ઉર્ધ્વપાતન એટલે સીધું જે છે બાષ્પ બની જાય છે. શું બની જાય? બાષ્પ. ઘનમાંથી સીધી બાષ્પ બની જાય છે. અગાઉમાં શીખ્યા તે પ્રમાણે પદાર્થને ગરમ કરવામાં આવે, ઘન પદાર્થને ગરમ કરવામાં આવે છે તો પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર પામે છે. એક જ મિનિટ, પ્રવાહી નહીં, વાયુ સ્વરૂપમાં આવશે. વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામે છે. સોરી, હા બરાબર જ લખેલું છે, પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર પામ્યા વગર, પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર પામ્યા વગર સીધું જ વાયુમાં રૂપાંતર પામે છે. અથવા તો અહીંયા સીધું એવું લખી દો તમે કે ઘનનું સીધું શેમાં રૂપાંતર થાય? વાયુમાં. એ એક સ્ટેપ એક્સ્ટ્રા લખ્યું છે, પ્રવાહીમાં રૂપાંતર થયા વગર સીધું શેમાં રૂપાંતર થાય છે? વાયુમાં. ઓકે, એક સ્ટેપ વધારે લખી, પ્રવાહીમાં રૂપાંતર થયા વગર સીધું શેમાં રૂપાંતર થાય? વાયુમાં. એટલે ઘનમાંથી સીધું તમારે આવું જ લખી દેવાનું છે, ઘનમાંથી સીધું જ શું બની જાય છે? વાયુ. તો ઉર્ધ્વપાતન આ તમને ખબર જ હશે, પણ હવે આનો યુઝ કરવાનો થાય છે આ બધી અલગ અલગ પદ્ધતિમાં. ઉપરોક્ત સિદ્ધાંતના આધારે શુદ્ધિકરણની પદ્ધતિને ઉર્ધ્વપાતન કહેવામાં આવે છે. ઘનમાંથી સીધું વાયુ બને તેને શું કહીશું આપણે? ઉર્ધ્વપાતન કહીશું આપણે. તેવા સંજોગોમાં ઉર્ધ્વપાતિત ન થઈ શકે તેવી અશુદ્ધિઓને અલગ કરવામાં આવે છે. બરાબર છે. એટલે કે ધારી લો કે કોઈ પણ પદાર્થ જે છે એની બાષ્પ નથી બનતી. બહુ સાદું ઉદાહરણ આપો, બહુ સાદું બેસ્ટ ઉદાહરણ તમને ફટાફટ સમજાઈ દેવું છે કે ધારી લો કે તમારી પાસે એક કપૂર છે, કપૂર કપૂરની અંદર બીજી કોઈ વસ્તુ ભળી ગઈ છે. કપૂર આવે છે, એની સાથે મીણ ભળી ગયું છે. કપૂર પણ સફેદ છે, મીણ પણ સફેદ છે, બે મિક્સ થઈ ગયું છે, એને અલગ કરવું છે. તો તમે શું કરો? તો કપૂર જે છે, કપૂર અને મીણ બે ભેગું થઈ ગયું છે, શું બરાબર, આ બંને ભેગું થઈ ગયું છે. તો આનું ઉર્ધ્વપાતન કરો તો તમને ફટાફટ મળી જાય. કેમ કે આનું ઉર્ધ્વપાતન કરવાથી કપૂર અને મીણમાંથી પ્લસ મીણ, કપૂરની બાષ્પ બની જાય છે. કપૂરની શું બની જાય? બાષ્પ. કપૂરની શું બની જાય? બાષ્પ બની જાય, પણ મીણની બાષ્પ બનશે નહીં. જોજો બરાબર સીધી. આ કપૂર તમને ખબર છે, કપૂર પ્રવાહી નથી બનતું, ડાયરેક્ટ જે છે એની બાષ્પ જ બને છે. આ કારણ કે આ તમને થોડો ખ્યાલ અંદાજ હશે એટલા માટેની હું વાત કરું છું. કપૂરને જે છે જનરલી વ્યવહારમાં આવે છે એટલા માટે કે કપૂરની સીધી ઘન હોય છે, એમાંથી સીધી બાષ્પ બને છે, એટલે કે વાયુ બને છે. તો આ ઉર્ધ્વપાતન થઈ જાય છે, પણ મીણનું ઉર્ધ્વપાતન થતું નથી. એટલે એને થોડુંક સહેજ હતું ગરમ કરવામાં આવે છે, અથવા તો ખુલ્લું મીણને કપૂરને થોડુંક ખુલ્લું મૂકો તોય બાષ્પ બનવા માંડે છે. એટલે થોડુંક ગરમ કરવામાં આવે, થોડુંક જ, તો એની મીણની બાષ્પ નહીં બને પણ કપૂરની બાષ્પ બની જાય. તો બે અલગ થઈ ગયા, બરાબર છે. જે બાષ્પ પછી ભેગી કરી લેવાની છે, બાષ્પને ભેગી કરી લેવાની છે. એટલે એક બાજુ મીણ થઈ ગયું, એક બાજુ શું થઈ ગયું?
કપૂર થઈ ગયું. એટલે આ રીતે અલગ કરી શકાય છે. તો આ જે પદ્ધતિ જે છે એને આપણે કઈ પદ્ધતિ કહીએ છીએ? ઉર્ધ્વપાતન પદ્ધતિ. એટલે આ ખાસ તમારે ધ્યાન રાખવાની. એટલું સિમ્પલ જ વસ્તુ હતી, વધારે કંઈ એક્સ્ટ્રા વસ્તુ છે નહીં. ઉર્ધ્વપાતન નોર્મલી છે. સ્ફટિકીકરણ એટલે શું થશે? સ્ફટિકીકરણ જોજો બરાબર. સ્ફટિકીકરણ એટલે શું? બહુ એનું પણ એક મસ્ત ઉદાહરણ આપું એટલે તમને ફટાફટ ખબર પડી જાય. તો સ્ફટિકીકરણ માટે પહેલાં આપણે થિયરી પછી આપણે જોઈ લઈએ. થિયરીની અંદર એકવાર નજર ફેરવી લઈશું આપણે. એ પહેલાં હું તમને એક મસ્ત ઉદાહરણ આપી દઉં કે આપણે મીઠું જે છે, દરિયાની અંદરથી મીઠું આવે છે, તો મીઠું આવે છે એની સાથે રેતી પણ આવે છે, તમને ખબર છે. એ મીઠું શુદ્ધ નથી હોતું, દરિયાની એકદમ ઝીણી ઝીણી રેતી પણ આવે છે. તો મીઠાને શુદ્ધ મીઠું કઈ રીતે લેવામાં આવે છે? તો દરિયાની અંદરથી જે આવે છે મીઠું, આપણે એને N A C L કહીએ છીએ. કેમેસ્ટ્રીમાં આપણે શું કહીએ છીએ એને? N A C L કહીએ છીએ. એની અંદર રેતી પણ હોય છે. એ રેતી એવી હોય છે, વ્હાઇટ કલર જેવી હોય છે, ગ્રે ટાઈપની, તમને ખબર છે. મીઠા સાથે ભળી ગયું હોય, તમે હાથમાં લીધું હોય તો મીઠું છે કે રેતી છે એ ખબર ના પડે, અલગ અલગ ના દેખાય, મીઠા જેવી જ લાગે છે, બરાબર ને? આપણે લઈ આવીએ તો એ અલગ ના દેખાય. તો એને અલગ કરવું છે તો કઈ રીતે કરશો આપણે? તો આ મીઠું પ્લસ રેતી જે છે આની અંદર તમે પાણી નાખી દો છો. તમે શું નાખી દો છો? પાણી એડ કરી દો છો. આની અંદર પાણી નાખી દો છો એટલે તમને ખબર છે દ્રાવણ બની જશે. રેતી જે છે એ આખી જ રહેશે, એ ઓગળશે નહીં. રેતી જે છે આખી જ રહેશે. એ એ આ કણ મેં થોડાક મોટા બતાવ્યા છે, નાના, પણ મીઠું ઓગળી જશે, બરાબર છે? તો એને ગરણીથી ગાળી લેવાનું છે, ગરણીથી ગાળી લેવાનું છે. અહીંયા ગરણી જે છે હું રાખી દઉં છું. આ નોર્મલ વાત થઈ ગઈ, બરાબર છે? ગરણીથી અહીંયાથી ગાળી લેવાનું છે. જો આ ગરણીથી ગાળી લેવામાં આવશે તો અહીંયા નીચેના ભાગમાં અહીંયા બીકરમાં મળશે N A C L નું દ્રાવણ મળશે, N A C L નું દ્રાવણ, N A C L નું દ્રાવણ મળશે, બરાબર છે? તો આ N A C L નું દ્રાવણ મળશે એટલે જોજો બરાબર તમે ધ્યાન આપજો, આ કયું દ્રાવણ મળશે? N A C L નું દ્રાવણ મળશે. N A C L નું જલીય દ્રાવણ મળી જશે. ઉપર ઉપર રેતી જે છે એ અહીંયા રહી જશે. આ રેતીના ભાગ જે છે એ અહીંયા રહી જશે. ઉપર હું અહીંયા બતાવી દઉં છું, આ રેતીના ભાગ જે છે, આ રેતીના ભાગ છે અહીંયા ઉપર રહી જશે, બરાબર છે? એટલે આમ N A C L મળી ગયું. પણ હવે N A C L નું જલીય દ્રાવણ મળ્યું છે. જોજો દોસ્તો, જલીય દ્રાવણ મળ્યું છે. ફરી પાછું આપણે ઘન N A C L જ જોઈએ છે, ઘન N A C L જ જોઈએ છે. એ સ્ફટિકીકરણ દ્વારા મળશે તમને. કઈ રીતે? હવે આ N A C L નું દ્રાવણ છે, N A C L ના દ્રાવણને તમે મૂકી રાખશો આવી રીતે લાંબો સમય સુધી, તડકે મૂકી દો ને, અને એ લોકોએ તો ક્યારા કરેલા હોય એની અંદર હોય. આ તો પ્યોરલી આપણે આપણે જે અત્યારે ખાઈએ છીએ એ વ્યવસ્થિત મીઠું જે આવે છે પ્યોરલી શુદ્ધ, વધારે શુદ્ધ કરવું હોય તો આ બીકરની અંદર આને આપણે લેબોરેટરીની અંદર થોડુંક મીઠું લઈને પ્રયોગ કરીએ છીએ તો એની વાત છે. તો એની અંદર આ મીઠાવાળું N A C L નું જલીય દ્રાવણ આપણે રાખી દીધું છે. N A C L નું જલીય દ્રાવણ N A C L N A C L નું જલીય દ્રાવણ રાખી દીધું છે. હવે થશે એવું કે આનું આજ બીકર હું ફરી વખત ડ્રો કરું છું. જોજો બરાબર, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે કે આની અંદર મીઠાના કણ છે, પાણી ધીમે ધીમે દૂર થતું જશે, પાણી ધીમે ધીમે દૂર થતું જશે. આમાંથી જે પાણી છે એનું બાષ્પીભવન થતું જશે, ધીમે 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 શું થતું જશે? બાષ્પીભવન, બરાબર, દૂર થતું જશે. હવે મીઠાના કણ જે છે એની એકદમ નિયમિત ગોઠવણી થશે, એકદમ નિયમિત ગોઠવણી થશે અને આને સ્ફટિકીકરણ કહેવામાં આવે છે. આવી રીતે નિયમિત ગોઠવણી થઈ અને પ્યોર શુદ્ધ મીઠું મળે છે. આવું એક વખત નહીં, આવું પાંચ છ વખત કરવામાં આવે છે. ફરી પાછી થોડી સો ટકા શુદ્ધ ન મળ્યું, થોડી ઘણી અશુદ્ધિ રહી ગઈ હોય, થોડી ઘણી કદાચ રેતી આવી ગઈ હોય આમાંથી કે બીજી કોઈ અશુદ્ધિ રહી ગઈ, તો આવી રીતે પાછું એને પાણી નાખવાનું, જામી જાય, પાછું આ રીતે ગાળવાનું, પાછું N A C L નું દ્રાવણ. આવું ત્રણ ચાર વખત કે પાંચ વખત જેવું જરૂર લાગે એવું સ્ફટિકીકરણ કરવાનું છે. અને આ જે છેલ્લે ઘન પદાર્થ મળે છે એ સ્ફટિકમય ઘન પદાર્થ, શુદ્ધ પદાર્થ મળે છે. ખ્યાલ આવો ને? છેલ્લે શુદ્ધ અશુદ્ધિઓ દર વખતે આવી રીતે ગરણીની ઉપરથી જે છે એ કેમ આપણે રેતી દૂર કરી દીધી એવી દર વખતે અશુદ્ધિ દૂર કરી દેવાની, દર વખતે પદાર્થને ઓગાળવાનો, છેલ્લે જામી જાય. આપણે જે મીઠું ખાઈએ છીએ ત્યારે એકદમ થેલીની અંદર આવે છે, એની અંદર એકદમ શુદ્ધ મીઠું આવે છે. આવી રીતે વ્યવસ્થિત એનું ક્રિસ્ટલાઇઝેશન કરેલું હોય છે વારંવાર, એક વાર, બે વાર, ત્રણ વાર, જેટલી જરૂર જણાય તેટલી વખત. ભાઈ શુદ્ધ થઈ ગયું તો હવે આગળ ક્રિસ્ટલાઇઝેશન કરવાની જરૂર નથી. સ્ફટિકીકરણ એટલે આમ શુદ્ધ ભાષામાં કહીએ તો પરમાણુની ગોઠવણી થાય. પણ પહેલાં મીઠું ઓગળી ગયું હતું એટલે પ્રવાહી બની ગયું હતું, પ્રવાહીમાંથી પાણી દૂર થતું હોય ત્યારે પરમાણુની ફરી ગોઠવણી થાય, બરાબર, એટલે એને ક્રિસ્ટલાઇઝેશન કહેવાય, સ્ફટિકીકરણ કહેવામાં આવે છે. હવે જો આમાં લખેલું કઈ રીતના છે એ આપણે વાત કરી લઈએ કે આ ઘન પદાર્થના શુદ્ધિકરણ માટે અતિ સામાન્ય પદ્ધતિ છે. આ સંયોજન અને અશુદ્ધિઓને યોગ્ય દ્રાવકમાં દ્રાવ્યતાના તફાવત પર આધારિત છે. આપણે મીઠું અને રેતી હતું તો આપણે યોગ્ય દ્રાવકમાં નાખ્યું, તો આમાં દ્રાવક કોણ છે? યોગ્ય દ્રાવક કોણ છે? પાણી છે. પાણી નાખો ને એ એવો દ્રાવક છે કે રેતીને નહીં ઓગાળે પણ મીઠાને ઓગાળી નાખશે. એટલે એવો દ્રાવક નાખવાનો છે કે એક વસ્તુને ઓગાળે પણ બીજી વસ્તુને ઓગાળે, યોગ્ય દ્રાવક નાખવાનો છે, બરાબર છે, દ્રાવ્યતાના તફાવતને આધારે. કેમ કે પાણી દ્રાવક તરીકે પાણી લીધું, એમાં મીઠું ઓગળે પણ રેતી નથી ઓગળતી, તો એવો દ્રાવક લીધો બે દ્રાવ્યતાના તફાવતના આધારે. અશુદ્ધ સંયોજન યોગ્ય દ્રાવકમાં દ્રાવ્ય કરવામાં આવે છે તો ઓરડાના તાપમાને અલ્પ પ્રમાણમાં દ્રાવ્ય થાય છે. એટલે બેમાંથી એક પદાર્થ, કાં શુદ્ધ પદાર્થ ઓગળી જવો જોઈએ કાં અશુદ્ધ પદાર્થ ઓગળવો જોઈએ, ખ્યાલ આવે ને, દ્રાવ્ય થાય. ઊંચા તાપમાને વધુ પ્રમાણમાં દ્રાવ્ય થાય છે. ઘણી વખત ઓગળતો ન હોય તો તાપમાન વધારવામાં આવે, દ્રાવ્ય કરવામાં આવે અને બાદમાં દ્રાવણ એટલું સાંદ્ર બનાવવામાં આવે છે કે લગભગ સંતૃપ્ત બની જાય છે. એટલે કે એકદમ આ ઓગળતું ન હોય, મીઠું તો ઓગળી જ જાય છે પાણીમાં, ક્યારેક બીજો કોઈ પદાર્થ હોય તો એ ઓગળતો ન હોય તો ન ઓગળો તો ઓગળતો હોય તો એને ગરમ કરવાનું એટલે ઓગળી જાય. એટલે બે પદાર્થને અલગ કરી શકાય ને, બરાબર છે. એટલે આવી રીતે દ્રાવણ બનાવવામાં આવે. આ દ્રાવણને ઠંડુ પાડતા શુદ્ધ સંયોજનના સ્ફટિક મળે છે. એટલે આ દ્રાવણ જે છે ગાળી લેવાનું, ગાળ્યા પછી ઠંડુ પાડો, ઠંડુ પાડો એટલે શુદ્ધ શું મળે છે? સ્ફટિક મળે, જેને અલગ કરીને મેળવી શકાય છે. આ ગાળણમાં માતૃપ્રવાહી અશુદ્ધિઓ માતૃપ્રવાહી, બરાબર છે, અને અશુદ્ધિઓ થોડા પ્રમાણમાં સંયોજન પણ હોય છે. એટલે કે આ ગાળણમાં માત્ર, એટલે આ ગાળણ લીધું છે, આ ગાળણ લીધું છે, આ ગાળણ આપણે છેલ્લે મળ્યું છે ને ગાળીને, એમાં માતૃપ્રવાહી એટલે આ મૂળ દ્રાવણ હતું એ પણ થોડાક પ્રમાણમાં હશે, થોડીક અશુદ્ધિ, એટલે સો ટકા શુદ્ધ થયું હશે નહીં, નેવું ટકા શુદ્ધ થયું ધારો કે દસ ટકા તો આ પાછું મૂળ દ્રાવણ માતૃ દ્રાવણ હશે જ આમાં થોડું ઘણું, અને અશુદ્ધિ થોડીક હશે, એટલે એને બીજી વખત ક્રિસ્ટલાઇઝેશન કરવાનું. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આવી રીતે દોસ્તો ક્રિસ્ટલાઇઝેશન કરવામાં આવે છે. એટલે એક વખત, બે વખત, ત્રણ વખત, એટલે માતૃ દ્રાવણ એટલે મૂળ દ્રાવણ થોડું ઓછું ઓછું થતું જાય. ખ્યાલ આવ્યો કે નહીં? અને વધારે વધારે શુદ્ધ પદાર્થ મળતો જાય. આ સંયોજન એક દ્રાવકમાં વધુ દ્રાવ્ય અને બીજા દ્રાવકમાં ઓછું દ્રાવ્ય હોય તો તેનું સંતોષકારક સ્ફટિકીકરણ બંને દ્રાવકોમાં મિશ્રણથી કરી શકાય છે. ઘણી વખત અત્યારે આપણે લીધું, પાણી લીધું, એમાં મીઠું સો ટકા ઓગળી જતું પણ રેતી ઓગળતી નહોતી. ઘણી વખત એવું હોય કે એક પદાર્થ થોડોક ઓગળતો હોય અને એક પદાર્થ સો ટકા ઓગળતો હોય તોય ચાલે આ પદ્ધતિ. ખ્યાલ આવ્યો ને? અશુદ્ધિઓને કારણે દ્રાવણને આવેલા રંગને સક્રિયકૃત ચારકોલમાં શોષણ કરી લેવામાં આવે છે. ઘણી વખત અશુદ્ધિ જે રંગ સ્વરૂપે અશુદ્ધિઓ હોય, જો રંગવાળી અશુદ્ધિઓ હોય આપણે દૂર કરવાની હોય તો એમાં ચારકોલ નાખવાનો હોય. ચારકોલ એટલે કોલસો. શું એક વાત કહી દઉં હું તમને બહુ મસ્ત આ વાત પણ આનો જે છે કે શેરડી જે છે, શેરડી એ તમને ખબર છે, શેરડીનો રસ જે છે પીળા કલરનો અથવા ગ્રીન કલર ટાઈપનો હોય છે. તો પણ આપણે ખાંડ લઈએ છીએ એ એકદમ વ્હાઈટ હોય છે, એનું કારણ એ એમાંથી જ બને છે ને. પણ શેરડીનો રસને જ્યારે એકદમ ગરમ કરવામાં છેલ્લા સ્ટેજમાં પસાર થાય ત્યારે કોલસા પરથી પસાર કરવામાં આવે. કોલસો એટલે ચારકોલ. એ ચારકોલનું કામ રંગના કણનું શોષણ કરી લે, એટલે એમાં પીળો કે ગ્રીન જે પણ રંગના કણ છે એનું શોષણ કરશે, ખાંડના કણનું શોષણ નહીં કરે. એટલે રંગના કણનું શોષણ કરી લે છે અને ઉપરથી પસાર થઈ જાય છે. અને પછી ખાંડ પ્રવાહી જ છે, પ્રવાહી જે આખી પ્રવાહી ખાંડ છે ને એ ચારકોલ પરથી પસાર થાય, એ પ્રવાહી ખાંડ પછી ભેગી થાય અને એનું સ્ફટિકીકરણ થાય, પછી ઘન બને ખાંડ. ખ્યાલ આવ્યો ને? એટલે એવી વખત ઘણી વખત રંગના કણ હોય તો એને ચારકોલ ચક્રીયકૃત ચારકોલની અંદર શોષણ કરી લેવામાં આવે. સંયોજન અને અશુદ્ધિઓ દ્રાવ્યતાના ઓછા તફાવતની સ્થિતિમાં વારંવાર સ્ફટિકીકરણ દ્વારા શુદ્ધ સંયોજન મેળવી શકાય છે. એટલે દ્રાવ્યતાનો તફાવત ઓછો હોય તો સ્ફટિકીકરણ વધારે વખત કરવું પડે, એક બે પાંચ છ સાત એમ વધારે વખત સ્ફટિકીકરણ કરવું પડે છે. ઓકે દોસ્તો, તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. બે વસ્તુ જોઈએ આપણે. ઓકે, ખાસ કરીને ઉર્ધ્વપાતન અને સ્ફટિકીકરણ, આ બે વસ્તુ અગત્યની. નોર્મલી તમારે ખાલી આટલી થિયરિટિકલ ઇન્ફોર્મેશન લેવાની છે, આખી થિયરી લખવાની એવી રીતે યાદ રાખવાની નથી. ઓકે, ચાલો, thank you.